નમસ્કાર દર્શક મિત્રો વડોદરાની ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અલવી કોઓપરેટિવ બેંક લિમિટેડ અને અલવી જમા ટ્રસ્ટના સહકારથી સ્પાયનેટિક્સ મેડિકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેરના આજવા રોડ પર આવેલા તૈયાબી હોલ ખાતે અલવી કોઓપરેટિવ બેંક તેમજ અલવી જમા ટ્રસ્ટ દ્વારા ફ્રી મેગા સર્વાનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં સ્પાઇનેટિક હોસ્પિટલ દ્વારા વિશેષ ડૉક્ટરની ટીમ હાજર રહી હતી કેમ્પ દરમિયાન ડૉક્ટર કિરણ જયસ્વાલ ડૉક્ટર જીતેન્દ્ર જયસ્વાલ શબ્બીરભાઈ મોટરવાલા અકબરભાઈ જસમવાલા તાલીબભાઈ દવાવાડા અને ઝાકીરભાઈ મરચાવાડાની ઉપસ્થિતિમાં દર્દીઓ માટે નિઃશુલ્ક સારવાર અને તપાસની સુવિધા આપવામાં આવી હતી આ કેમ્પનો લાભ ત્રણસોથી વધુ દર્દીઓએ લીધો હતો જેમાં વિવિધ રોગોની નિદાન તથા જરૂરી દવાઓ આપવામાં આવી હતી સમુદાય માટે આરોગ્યલક્ષી સેવા ખૂબ જ લાભદાયી સાબિત થઈ છે આજ રોજ અલવી કો ઓપરેટિવ બેંક લિમિટેડ અને અલવી જમા ટ્રસ્ટ દ્વારા ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પનું આયોજન સાઇનેટીક્સ હોસ્પિટલના સંયોગથી કરવામાં આવ્યું હતું જેમાં બેંકના વ્યવસ્થાપક મંડળના સભ્યો અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા આ કેમ્પનું આ કેમ્પનો તમામ બેંકના સભાસદો ખાતેદારો અને દરેક સમાજના લોકોએ લાભ મેળવેલ હતો ઘણા બધા રોગોના નિદાન માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આવનારા સમયમાં પણ અલવી જમા ટ્રસ્ટ અને અલવી કો ઓપરેટિવ બેંક લિમિટેડ દ્વારા સદર સામાજિક એક કરવાનું ચાલુ રહેશે જેથી તમામ મેમ્બરોને સદર કેમ્પનો લાભ લેવા વિનંતી છે અને બ્લડ આવનારા વર્ષોમાં બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવશે જેથી દરેક સમાજના લોકોને આ બધી સેવાનો લાભ મેળવી શકે હું જનરલ મેનેજર છું બેંક લિમિટેડ આજે અલવી બેંકના સાનિધ્યમાં એમના સહકારથી આપણે તૈયબ હોલમાં સ્પાયટીક્સ હોસ્પિટલ રિસર્ચ સેન્ટર જે પીએફ ઓફિસ રોડ પર છે અકોટામાં એમાંથી મલ્ટી સ્પેશિયાલિટી મેગા કેમ્પ સર્વરોગ નિદાન કેમ્પ એનું આયોજન કરેલું છે કે જેમાં કન્સલ્ટન્ટની વાત કરીએ તો શરૂઆત કરીએ બાળકોના નિશાન કે જે ન્યૂ એટલે કે નવજાત શિશુથી લઈને પીડિયાટ્રિક બાળકો એમના દરેક રોગ માટેના નિષ્ણાંત આપણી પાસે અવેલેબલ છે ડૉક્ટર જીતેન્દ્ર જયસ્વાલ પછી જોવા જઈએ તો ફિઝિશિયન ફિઝિશિયનની અંદર ડૉક્ટર અભિષેક કહાર છે કે જે પોતે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ પણ છે આઈડીસીસીએમ કરેલું છે આવા ફિઝિશિયન બહોડામાં બહુ ઓછા છે રેગ્યુલર એમડી ફિઝિશિયન હોય આ એમડી ફિઝિશિયન પછી આઈડીસીસીએમ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ક્રિટિકલ એટલે કે ઓલ્ડ એજ અને દરેક વસ્તુઓ એટલે કે એને રિલેટેડ આઈસ્યુને રિલેટેડ ઓલ્ડ એજને રિલેટેડ કોઈપણ ડાયાબિટીસ વધી ગયું હોય સુગર વધી ગયું હોય હાઈપરટેન્શનના કારણે જે કંઈ બીમારીઓ વધતી હોય એનું પ્રિવેન્શન કઈ રીતના કરી શકાય એનું માર્ગદર્શન આપે એમની સાથે કૃષ્ણા ડૉક્ટર ક્રિષ્ના એ પણ ગાયનેકોલોજીસ્ટ છે રોગ નિષ્ણાત કે જે દરેક પ્રકારના સ્ત્રી રોગના માટે થઈને એના સ્ત્રીના સર્વરોગ માટે થઈને સ્ત્રી ઇઝ હિયર પછી ડૉક્ટર નચિકેત પરીખ સાહેબ છે હિ ઇઝ ઓર્થોપેડિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ એન્ડ આર્થોસ્કોપિક સર્જન જે સ્પોર્ટ ઇન્જરી ખાસ કરીને લિગામેન્ટ ઇન્જરી આજકાલ બહુ વધી જાય છે સાંધા બદલવાનું ઈઝી છે પણ સાંધાને બચાવવાનું થોડુંક ડિફિકલ્ટ હોય એના એ નિષ્ણાત છે ડૉક્ટર નચિકેત ફરી હું ડૉક્ટર કિરણ જયસ્વાલ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જન કે જે તીરફાર કર્યા વગર ગાદીની સારવાર જેને ગાદી ખસી ગયો પર દબાણ આપે એને કાપીને કાઢવી પડતી હતી પહેલાં હવે એવી કોઈ કાપાકૂપી કરવાની જરૂર નથી માત્ર સાત મિલીમીટરના ચેકા છે એના કોગે એ રીતના છે સીધું ગાદીનું દબાણ નસ પરથી દૂર કરવામાં આવે બીજા કલાકે હરી હરીફરી શકાય સંપૂર્ણ સભાનાવસ્થામાં આ પ્રોસિજર થાય એટલે આ પ્રકારની સારવાર માટે થઈને અમે આ દર્દીઓને એનો લાભ આપવા માટે સ્પાયડીસ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર જે સાર્કના નામથી અત્યારે ફેમસ છે સાર્ક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમારા દરેક ડોક્ટર પ્લસ અમારા અરવી કોઓપરેટિવ બેન્ક દરેક ચેરમેનથી લઈને ટ્રસ્ટીથી લઈને દરેક વ્યક્તિઓના ખૂબ ખૂબ આભાર